ગાંધીનગરમાં ટેકાના ભાવે શરૂ થઈ રહેલી ખરીદીનું LIVE Monitoring શરૂ કરી દેવામાં આવ્યું છે. કૃષિ ભવન ખાતેથી કરવામાં આવી રહ્યું છે live monitoring. Command and control centre ખાતેથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આખરે કઈ રીતે પૂરી ખરીદી થઈ રહી છે તેનું LIVE Monitoring કરવામાં આવ્યું છે. રાજ્યભરમાં કુલ 97 કેન્દ્રો પરથી ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે. ટેકાના ભાવે થતી ખરીદીમાં કોઈ અનિયમિતતા ન રહે તે માટે, કોઈ અવ્યવસ્થા ન સર્જાય તેને લઈને અહીંયા તપાસ કરવામાં આવી રહી છે. ખાસ સીસીટીવીની મદદથી લાઈવ મોનિટરિંગનું પૂરું આયોજન કરવામાં આવ્યું છે. કંટ્રોલ રૂમ ખાતેથી ટેકાના ભાવે થતી ખરીદી પર નજર રાખવામાં આવી રહી છે.
રાજ્ય સરકાર દ્વારા આજથી ટેકાના ભાવે જે ખરીદી છે શરૂ કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ થોડા દિવસ અગાઉ તે એક્સના માધ્યમથી ટ્વીટ કરીને માહિતી આપી હતી કે લગભગ રાજ્યની અંદર 9 તારીખથી 15,000 કરોડની જે છે ટેકાના ભાવે અલગ અલગ જે ખરીદી છે તે શરૂ થઈ છે. વાત કરવામાં આવે તો આજથી મગફળી, સોયાબીન, અડદ અને મગની જે છે ખરીદી શરૂ થઈ છે, જેને લઈને ગાંધીનગર ખાતે આવેલ કૃષિ ભવનથી તેનું LIVE Monitoring કરવામાં આવી રહ્યું છે. તમામ જે ખરીદ કેન્દ્ર છે તેનું સીધું જ નજર અહીંથી ગાંધીનગર ખાતેથી રાખવામાં આવી રહી છે. અલગ અલગ ટીમો દ્વારા અહીંયા આગળ અલગ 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 પ્રકારનું જે છે કામગીરી કરવામાં આવી રહી છે. જો વાત કરવામાં આવે તો આજથી 97 કેન્દ્ર ઉપરથી આ જે છે પ્રાથમિક ખરીદી શરૂ થઈ છે. આવતીકાલે સોમવારે લગભગ 300 કેન્દ્ર ઉપર જે છે ખરીદી શરૂ થશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે તે માટે તમામ પ્રકારના તકેદારી પગલાં પણ લેવામાં આવ્યા છે. હાલ આપણે જે પ્રમાણે જોઈ શકો છો કે આ કૃષિ ભવનનો જે મોનિટરિંગ સેન્ટર છે ત્યાં આગળ આ પ્રકારની કામગીરી ચાલુ છે. અહીંયા આગળ ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત છે અને જે ખરીદી થઈ રહી છે તેનું LIVE Monitoring પણ કરવામાં આવી રહી છે. આવતીકાલથી 300 કેન્દ્ર ઉપર જે છે ખરીદીની શરૂઆત કરવામાં આવશે. કૃષિ વિભાગ દ્વારા પણ જે છે સતત ખેડૂતોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે તેને લઈને તકેદારી તો રાખવામાં આવી જ રહી છે. સાથે જ આજે પણ જે આ કમાન્ડ કંટ્રોલ રૂમ છે ત્યાં આગળથી આ તમામ જે તકેદારી છે રાખવામાં આવી રહી છે અને આગામી દિવસોમાં પણ ઝડપથી જે ખેડૂતોને કોઈ ત્યાં આગળ લાઇનમાં ના ઊભું રહેવું પડે તેના માટે પણ કૃષિ વિભાગ દ્વારા જરૂરી માર્ગદર્શનો જે તે જિલ્લા કલેક્ટર અને કૃષિ વિભાગના અધિકારીઓને આપવામાં આવી છે. Durgesh Mehta, Zee Media, Gandhinagar.